સમગ્ર ગુજરાતમાં નવરાત્રીનો રંગ જામ્યો છે ત્યારે રાજકોટમાં રામદેવ પીર ચોકડી મોમાઈ ગરબી મંડળ દ્વારા પ્રાચીન ગરબીનું આયોજન કરવામાં આવ્યું છે, જે એક અનોખું ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે. અહીંયા છેલ્લા વીસ વર્ષથી હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકો સાથે મળીને ધાર્મિક અને સાંસ્કૃતિક ગરબાનું આયોજન કરી રહ્યા છે. આ ગરબીમાં કોઈ પણ પ્રકારના જાતિગત ભેદભાવ વગર બંને સમુદાયના લોકો એક સાથે મળીને પર્વની ઉજવણી કરે છે, જે ભાઈચારાનું પ્રતીક છે. આ ગરબીમાં પચાસ જેટલી બાળાઓ મોગલ રાસ, ખોડિયાર રાસ અને કાળીમાનો રાસ જેવા વિવિધ રાસ પ્રસ્તુત કરીને સૌનું મન મોહી રહી છે. આયોજકોના જણાવ્યા મુજબ તેઓ ગરબા ઉપરાંત અન્ય ધાર્મિક કાર્યક્રમો પણ સાથે મળીને કરે છે, જેનાથી સ્પષ્ટ થાય છે કે આ મોમાઈ ગરબી માત્ર ગરબાનું આયોજન નથી, પણ હિન્દુ મુસ્લિમ એકતાનું જીવંત પ્રતીક છે.
અજીતભાઈ બચુભાઈ મોકરસી. હા, વીસ વર્ષથી અમે એકતા પૂરતું અહીંયા રહીએ છીએ કે કોઈ પણ જાતિ વિવાદ રાખતા નથી. કોઈ પણ અઢારે વર્ણની દીકરીઓ અમે અહીંયા રાખીએ છીએ. અમે અહીંયા મોગલ રાસ કરીએ છીએ, ખોડિયાલ રાસ કરીએ છીએ, કાળકામાનો રાસ કરીએ છીએ, ગંગાનો રાસ કરીએ છીએ અને દીવડા રાસ છે, તલવાર રાસ છે, હિન્દુની રાજપૂતાની ઉતારીએ છીએ. બાળાઓ અમે અહીંયા તેનો દસ વર્ષથી તો બાર વર્ષ ચૌદ વર્ષ સુધીની અમે બાળા રાખીએ છીએ અને અહીંયા ટોટલ બાળા ગરીબ માવતરની બાળાઓ રાખીએ છીએ અમે. હિન્દુ મુસ્લિમ એક જ છે. અમે એક જ બનાવો કે જેને બનાવનારે આપણને ઇન્સાન બનાવ્યા છે, ઇન્સાનની હક અદા કરો. પણ અમે એટલું જ માંગીએ કે હિન્દુ મુસ્લિમ તો બનાવી અહીં કર્યું છે આપણે, પણ બાકી એકતા થઈને જ આ દેશની અંદર રહેવું જરૂરી છે. અમે અહીંયા તાજિયાનો છબીલ કરીએ છીએ, ગણપતિ બેહાડીએ છીએ, હોળી કરીએ છીએ. ટોટલ અવસર અમે એવો હળી મળીને બધાય મેળવી છીએ અમે કે એકતા થઈને જ હિન્દુ મુસ્લિમ થઈને રહીએ છીએ. તો હું એમ જ કહું છું કે આજે અત્યારે બધા કોઈ ટીપણ ટીપણ કરે છે ને એના કરતાં એકતા થઈને રહ્યો. અને એવું નથી હોતું કે એમાં એવા એવા માણસ નીકળે છે કે જેને એવા તત્વ હોય કે જેને ધર્મના કોઈને ઠેસ પહોંચાડે એકબીજાને, હિન્દુ મુસ્લિમને, તો એવા માણસને તમે પોલીસને આપણે એવું કહીએ છીએ કે એવા માણસને લઈ જાઓ અને આ એકતાને તોડી ન શકે ને એવું એક કાર્ય કરો કે જે પ્રાચીન ગરબા છે, મા મોમાઈ છે, તમે ખોડિયાલ છે, તેત્રીસ કોટી જે દેવતા છે એને જે પ્રાચીન ગરબા છે ને એ કરો ને. અત્યારે જે આ બધા ડિસ્કા થઈ ગયા છે ને એમ આપણે નથી ભાવતું, એટલે આપણે જે આ કરીએ રાખીએ એ જ કરીએ છીએ. મારે બાળા આમ તો હું વીસ વર્ષથી કરું છું એટલે કેટલી બાળા વહી ગઈ, અત્યારે મારી પાસે સંખ્યા પચાસ છે બાળા.
મહેન્દ્રભાઈ આશિયાણી. ખૂબ સરસ. અને અહીં અમે કાર્યકર્તા ભાઈઓ છેલ્લા નવ વર્ષથી સેવા આપી છે અને નાની નાની બાળાઓ જે રમતી જોઈ અમને ખૂબ આનંદ થાય છે. જે અઢારે વર્ણની દીકરીઓ હોય, બહુ ટોટલ જ્ઞાતિ આવી ગઈ, એ નાની નાની બાળાઓ હોય, એમના મા બાપ પોતે થોડી થોડી મજૂરી કરી પૈસા ભેગા કરી લાણીના અને અહીં રમાડવા મોકલે છે. અને એવી દીકરીઓ નાની નાની જોઈ અને અમને ખૂબ આનંદ થાય. જે જે ગરબીના ઓનર છે એ મોમેડિયન છે, મુસલમાન છે અને અમે કાર્યકર્તા બધા એ અલગ અલગ જ્ઞાતિએ છીએ. આ ભાઈ જે બાવાજી છે, હું પ્રજાપતિ છું, આ ભાઈ એ વણકર છે. બધા સાથે મળી અને પ્રેમભાવથી સેવા આપીએ છીએ. બાળાઓની સંખ્યા છે પચાસ અને દર વર્ષે પચાસ એકાવન જેટલી સંખ્યા હોય છે.
વાઘેલા હર્ષદભાઈ. અમને દીકરીને રમાડીને સારું લાગે છે. નાની નાની દીકરીઓ જે હોય કે કોઈ ઘરના ગરીબ માણસો હોય એને બધાને દીકરીઓને એની દીકરીને બોલાવીને અમે રાસ ગરબાને એવું બધું કરીએ છીએ. જાત મહેનતથી બધું કરીએ છીએ. એટલે અમને આ નવ દિવસ અમે માતાજીની સેવા બેવા કરી છે એટલે અમને મજા આવે છે ટૂંકમાં. હા, અમે પંદર વીસ વર્ષ, હું પંદર પંદર વર્ષથી અહીંયા સેવા કરું છું. અમે હિન્દુ મુસ્લિમ, અમારા જે મેન માણસ છે અજીતભાઈ બચુભાઈ મોકર છે, એ અમારા મોમેડિયન છે. અમે ખુદના જાતિ આપણે દલિત છીએ. આ બધા એક સરખા બધા ભેગા મળીને અમે બધું સહમત બધું ભેગું કરી છીએ, ગરબી કરી છીએ. અમે એ લોકોનો મુસલમાનનો તહેવાર હોય તો અમે તાજિયા બાજિયા બધું કરી છીએ. અમે બધું હરીમરીને જ કરી છીએ. અમે કોઈ ભેદભાવ એવો કંઈ રાખતા નથી. કંઈ બધું બારામાં ફૂલ એક નંબર, બધું બધા હરીમરીને આનંદ ફૂલે ફૂલ બધે મજા કરે. અને અમારે એ જ જોઈએ છે, બારા બધી મજા કરે બસ, અમારે બીજું કાંઈ નથી જોતું. અમારે તલવાર રાસ, એક મોમાઈ રાસ છે અને એક મેલડી માનો છે, જે સિત્તેર વર્ષ નેવું વર્ષના ડોશીમાં બનીને રાસ કરે છે, એ પ્રખ્યાત છે અમારે.
એક મેલડી રાસ.